નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
મહાશિવરાત્રી પર બ્રહ્માકુમારીઝ સેક્ટર 28 ખાતે આયોજિત 12 જ્યોતિર્લિંગ દર્શન અને હલનચલન કરતો કુંભકર્ણ શિવદર્શન આધ્યાત્મિક મેળાનું ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ દ્વારા થયું ઉદ્ઘાટન. 88મી શિવજયંતિ પર બ્રહ્માકુમારીઝ ખાતે ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ અને ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી જે એન વાઘેલા દ્વારા પરમાત્મા શિવ ધ્વજારોહણ થયું. 88મી ત્રિમૂર્તિ શિવજયંતિ પર 8મી 10 માર્ચ 2024 સવારે 8મી રાત્રે 10 વાગ્યા સુધી બ્રહ્માકુમારીઝ સેક્ટર 28 ગાંધીનગર દ્વારા આયોજિત શિવ દર્શન આધ્યાત્મિક મેળો 12 જ્યોતિર્લિંગે હલન ચલન કરતો 20 બાય 15 ફૂટનો કુંભકર્ણ, 15 મિનિટનો શો, વેલ્યુ ગેમ, વ્યસન મુક્તિ પ્રદર્શની, આધ્યાત્મિક પ્રદર્શની, પરમાત્મા અવતરણ 2D શોનું ઉદ્ઘાટન આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજી ઉપસ્થિતિમાં ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી જે એન પટેલ અને કેપિટલ ઓફસેટસ ગાંધીનગરના માલિક શ્રી રમેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલ. આ પહેલા આયોજિત સ્ટેજ ફંક્શનમાં મહેમાનોનું પુષ્પગુચ્છથી, સેવા કેન્દ્ર પ્રભારી આદરણીય રાજયોગીની કૈલાશ દીદીજી દ્વારા શબ્દ પુષ્પથી અને નાની બાળાઓ દ્વારા નૃત્ય રજૂ કરી સ્વાગત અભિવાદન કરવામાં આવેલ. મંચસ્થ એવં વિશેષ આમંત્રિત મહેમાનો દ્વારા શિવજયંતિ નિમિત્ત કેન્ડલ લાઇટિંગ કરી અને કેક કટિંગ કરવામાં આવેલ. આ સુઅવસર ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનર શ્રી જે એન વાઘેલાએ પોતાના વક્તવ્યમાં ગાંધીનગરના હાલમાં થઈ રહેલ ઉત્કૃષ્ટ વિકાસ તરફ ધ્યાન દોરેલ, જ્યારે ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલે જણાવેલ કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્વચ્છતામાં કોઈ કસર નહીં છોડવા છતાં ગાંધીનગરનો સ્વચ્છતામાં પ્રથમ નંબર આવ્યો નથી, ત્યારે આપણી સૌની પણ જવાબદારી છે કે આપણે તો કચરો યોગ્ય જગ્યાએ એકઠો કરવાનો છે જ, પણ જો કોઈ કચરો ગમે ત્યાં આમ તેમ ફેંકતા હોય તો તેને પ્રેમથી સમજાવવાની જવાબદારી આપણી બને છે. ત્યારબાદ સૌ મહેમાનોએ મળીને શિવ ધ્વજારોહણ કરેલ અને સ્વપરિવર્તનથી વિશ્વ પરિવર્તન માટેની દ્રઢ પ્રતિજ્ઞા કરેલ. કાર્યક્રમની સમાપ્તિમાં સૌએ આદર અને શ્રદ્ધાપૂર્વક ભોગ પ્રભુપ્રસાદનો સ્વીકાર કરેલ. આજ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે સેક્ટર 6 સ્થિત ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિર ખાતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ભક્તજનોએ હર હર મહાદેવના નાદથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. શિવરાત્રીના પર્વ નિમિત્તે ગાંધીનગર નાગર મંડળ સંગઠન દ્વારા સેક્ટર 6 નરસિંહ ઉદ્યાન ખાતે ડેપ્યુટી મેયર પ્રેમલસિંહ ગોલની ગ્રાન્ટમાંથી સંત નરસિંહ મહેતાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ Ruchir Bhatt, standing chairman Jashubhai Patel, deputy mayor Premalsinh ગોલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમના આરંભમાં એડવોકેટ હિતેશ રાવલે સ્વાગત પ્રવચન કર્યું હતું, જ્યારે આભાર દર્શન પ્રહર અંજારિયાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ચેતના બુચે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા જયંત બુચ, કશ્યપ મહેતા, જૈમીન વેદ, વીરેશ મહેતા, ચિરાગ રાવલ, પ્રશાંત મહારાજા તેમજ કૌશિક રાવલે ભારે જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે સર્વે નાગર પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગાંધીનગર મહાનગરપાલિકા અને નાગર સંગઠનના સંયુક્ત ઉપક્રમે આજે શિવરાત્રિ, વિશ્વ મહિલા દિવસ અને આપણા સૌના ભક્ત શિરોમણી નરસૈયાની પ્રતિમાનું અનાવરણ સમારોહ આ સુભગ સમન્વય છે. ત્યારે આપણે સૌ શહેર ભાજપ પ્રમુખ માન્ય શ્રી રુચિરભાઈ ભટ્ટ તેમજ મહાનગરપાલિકાના તમામ હોદ્દેદારશ્રીઓ, કોર્પોરેટર્સ અને ગાંધીનગરમાં વસતા તમામ નાગરોના વિવિધ સંગઠનો, તેમના પ્રતિનિધિઓ, પ્રમુખશ્રીઓ અને જ્ઞાતિજનોના સંયુક્ત અથાગ સહિયારા પ્રયત્નથી સૌ પ્રથમ ગાંધીનગરમાં આજે નરસિંહ મહેતા ઉદ્યાનમાં નરસૈયાની પ્રતિમાનું અનાવરણ થવા જઈ રહ્યું છે. તેને હું એક સુખદ ઘટના કહું છું અને એનો આપણને સૌને ખૂબ ખૂબ રાજીપો છે.
સંત શિરોમણી ભક્ત કવિ નરસિંહ મહેતાની પ્રતિમાનું આજ ગાંધીનગરમાં અનાવરણ થવા જઈ રહ્યું છે. સૌ નાગર મિત્રો માટે આજે ખૂબ આનંદ અને ગર્વની લાગણી અનુભવે છે. આજે આદિ કવિ ભક્ત કવિ નરસિંહ મહેતા અમારા નાગરોના વડવા અને અમારા નાગરોના બાપ કહેવાય એવા નરસિંહ મહેતા એ નાગરની અમારી જ્ઞાતિની એક આગવી ઓળખ છે અને એ આગવી ઓળખે આજે ગાંધીનગરમાં પ્રતિમા સ્વરૂપે અમારી સાચી ઓળખ કોર્પોરેશન દ્વારા આપવામાં આવી છે. આ તબક્કે હું કોર્પોરેશનના મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, તમામ કોર્પોરેટર, મ્યુનિસિપલ કમિશનર તથા તમામ સ્ટાફ, નામી અનામી તમામ લોકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ નાગરની ગાંધીનગરમાં ઓળખ સાચા અર્થમાં આજે ઊભી થઈ છે અને સંત અમારા નરસિંહ મહેતાજી દાદા અમારા એ આજે બિરાજમાન થયા છે, એ બદલ હું કોર્પોરેશનનો અને તમામ અધિકારીઓનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આ તબક્કે તમામ નાગર સમાજ વતી હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું. જય હાટકેશ.
શિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે બ્રહ્માકુમારી પરિવાર દ્વારા સેક્ટર 6 ચંદ્ર મોલેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બીકે ભાવના દીદી દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. અહીં બરફના શિવલિંગ બનાવવામાં આવ્યા હતા, સાથે પ્રદર્શની રાખવામાં આવી હતી. આ અલૌકિક પ્રદર્શનીનો લાભ સ્થાનિક ભક્તજનોએ લીધો હતો.
ઓમ શાંતિ.
મહાશિવરાત્રિ નિમિત્તે અનેક ભક્ત આત્માઓ આ દ્વાર પર આવે, અનેક આત્માઓની જ્યોતિ જાગે, અનેક આત્માઓને સુખ શાંતિની પ્રાપ્તિ થાય એ અમારા તરફથી અનેક આત્માઓને દુવાની સાથે શિવ ભક્તોને માટે આ જ્ઞાન પ્રાપ્ત થાય. અને આ રાજયોગ શિબિર આ સેક્ટર 6ના આંગણામાં આવતીકાલથી શરૂઆત થશે, જેનો ટાઈમ હશે સવારે 8.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.